રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉર્સ ઉજવવામાં આવ્યો. રાધા ગામમાં આવેલ આલમશાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો છે. Story report by Kaushal Solanki.
મારું નામ સલીમ ઓસમાણ હિંગોરા, ઉપલેટાનો રહેવાસી. આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાટી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
30 વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટપોડી, સમઢિયાળા બધેથી આવે છે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર, સલીમભાઈ ઓસમાણ હિંગોરા. આ રાત્રે કવાલીનો પ્રોગ્રામ.
તમારું નામ?
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાદા, હાલ જામનગર. આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. વહેલી સવારે 4 વાગે ગુલશન શરીફ હોય છે, સવારે 10 વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે 5 વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે 10, 10:30 વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
40-45 વર્ષથી આયોજન કરીએ છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.